નમસ્કાર મિત્રો, શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અત્યારે શરૂ થઈ ગયું છે. ત્યારે હજી ઓનલાઈન આપણે જે સ્માર્ટ એટેન્ડન્સ પૂરીએ છીએ તેમાં હજી વિદ્યાર્થીઓ છે એ જૂના ધોરણમાં બતાવી રહ્યા છે અને યુડાઇસ પ્લસમાં પણ જીરો જીરો તમામ વિદ્યાર્થીઓની વિગત આવી રહી હશે, તે તમે જોઈ શકો છો. હવે આપણે તેને શાળા કક્ષાએ જ અપડેટ કરવાના થશે. તો કઈ રીતે અપડેટ કરશું? જેમાં આપણે ફક્ત ચાર જ ઓપ્શન અપડેટ કરવાના છે, જેથી કરીને તે વિદ્યાર્થી છે અપડેટ કરતાની સાથે નવા ધોરણમાં બતાવશે. તો આ માહિતી આપણે જોવાની છે, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અત્યારે આપણે ગૂગલ ઉપર આવી ગયા છે અને ત્યાં આપણે લખશું યુડાઇસ પ્લસ. જે પહેલી વેબસાઇટ છે તેના પર આપણે ક્લિક કરશું એટલે આપણે યુડાઇસ પ્લસના હોમ પેજ ઉપર આવી જશું. ત્યાં આપણે લોગિન ફોર ઓલ મોડ્યુલ્સ તેના પર ક્લિક કરશું. ત્યારબાદ આપણે આપણું રાજ્ય સિલેક્ટ કરશું, જે ગરવી ગુજરાત છે, તેના પર ગો કરશું અને ત્યારબાદ સ્ટુડન્ટ્સ મોડ્યુલ્સ તેની સામે લોગિન ઉપર ક્લિક કરશું. ત્યારબાદ આપણા સ્કૂલનો ડાયસ કોડ આવી જશે, પાસવર્ડ લખશું અને કેપ્ચા કોડ લખશું. મિત્રો, આપણે કરંટ એકેડેમિક યર બે હજાર પચીસ છવ્વીસ ઉપર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમને જોવા મળશે તમામ જે સંખ્યા છે તે ઝીરો બતાવી રહ્યા હશે. હવે આપણે તેને અપડેટ કઈ રીતે કરવું? તો સાઈડ મેનુમાં મૂવમેન્ટ એન્ડ પ્રોગ્રેશન તેના ઉપર ક્લિક કરી અને પહેલો ઓપ્શન છે પ્રોગ્રેશન એક્ટિવિટી, તેના પર ક્લિક કરશું, ગો આપશું. ઉપર ક્લાસ સિલેક્ટ કરશું કે જે ક્લાસ ગયા વર્ષે હતો, હવે તે છઠ્ઠું ધોરણ મારે સિલેક્ટ કરવું છે અને અત્યારે સાતમામાં આવી ગયા છે એટલે છઠ્ઠું સિલેક્ટ કરી તેનો વર્ગ સિલેક્ટ કરશું. હવે તમામ જે છઠ્ઠા ધોરણમાં ગયા વર્ષે હતા તેના નામ આવી ગયા હશે. તેમાં આપણે તેના ચાર ઓપ્શન સામે વિદ્યાર્થીના નામ સામે આવી રહ્યા હશે, જેમાં પ્રોગ્રેશન સ્ટેટસ છે, પર્સન્ટેજ છે, સ્કૂલ એટેન્ડન્સ છે અને સ્કૂલિંગ સ્ટેટસ છે. ચારેમાં આપણે પહેલામાં પ્રમોટેડ આપશું, બીજામાં આપણે વિદ્યાર્થીને કેટલા પર્સન્ટેજ ગયા વર્ષની એક્ઝામમાં આવેલા છે તે આપણે અહીંયા નાખશું, જેમ કે સિત્તેર. ત્યારબાદ ગયા વર્ષે વિદ્યાર્થીઓના હાજરીના દિવસો કેટલા છે જે આપણે લખી નાખશું એકસો અઠ્યાસી ધારો કે. અને સ્કૂલ સ્ટેટસ છે તેમાં આપણે પહેલો ઓપ્શન છે, જો સેમ સ્કૂલમાં હોય તો પહેલો ઓપ્શન અથવા તો લેફ્ટ સ્કૂલ તો બીજો ઓપ્શન. તો સેમ સ્કૂલ છે તો પહેલો ઓપ્શન કરી વર્ગ સિલેક્ટ કરવાનો છે અને અહીંયા પેન્ડિંગ બતાવી રહ્યું છે. ત્યારે આપણે જેવું અપડેટ આપશું એટલે ડન આવી જશે. તે જ રીતે આપણે તમામ વિદ્યાર્થીઓ જે ક્લાસ જે તે ક્લાસના તમામ વિદ્યાર્થીઓના ચાર ઓપ્શન અપડેટ કરી લેશું અને નીચે આપણે ફાઇનલાઇઝ આપવાનું છે. ફાઇનલાઇઝ આપશું, દરેક વિદ્યાર્થી ગયા બાદ જ અહીંયા ફાઇનલાઇઝ આપવાનું છે. કન્ફર્મ આપી દેશું. ત્યારબાદ આપણે ફરીથી પ્રોગ્રેશન સ્ટેટસમાં આવવાનું છે અને અહીંયા નીચે ફાઇનલાઇઝ પ્રોગ્રેશનમાં આપી આપણે રાઈટ ક્લિક કરી અને સબમિટ આપવાનું છે. એટલે ત્યારબાદ તમામ ધોરણનું થઈ જાય ત્યારબાદ આપણે આ ફાઇનલાઇઝ આપશું. તમામ વિદ્યાર્થીઓનો ડેટા અપડેટ થઈ જવો જોઈએ, ત્યારબાદ આપણે આ છેલ્લે સબમિટ આપશું. તો આ રીતે આપણે યુડાઇસ પ્લસમાં તમામ વિદ્યાર્થીઓનું અપડેટ કરી શકીએ છીએ. મિત્રો, જોયું ને કે કેવી સરળતાથી આપણે તમામ વિદ્યાર્થીઓનું અપડેટ વન બાય વન કરવાનું છે અને છેલ્લે ફાઇનલાઇઝ આપવાનું છે અને ફાઇનલાઇઝ આપ્યા બાદ તે વિદ્યાર્થીની માહિતી અપડેટ થશે. તો મિત્રો મિત્રો આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.